જય ગુરુદેવ, નમસ્કાર, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે ગુરુ પૂર્ણિમા છે ત્યારે આપણે બગથળા જે નકલંકધામ મંદિર છે ત્યાં આવ્યા છીએ અને અહીંયા આજે ગુરુ પૂર્ણિમાની કેવી રીતે ઉજવણી કરવાની છે તેની પણ આપણે વાતચીત કરીશું. આજ સવારથી મોટી સંખ્યામાં ભક્તો જે છે, ગામના લોકો છે, આ થોડા ગામના હોય મૂળ અને બહાર ગામ રહેતા હોય તેવા લોકો પણ જે છે અહીંયા મંદિરે અચૂક દર્શન કરવા આવે છે, દામજી ભગતના આશીર્વાદ લેવા માટે આવે છે અને અહીંયા ભજન, ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ અહીંયા પણ જોવા મળે છે. ત્યારે આપણે અહીંયા મંદિરની પહેલાં દર્શન કરીશું ને ત્યાર પછી આ ભોજન જે છે, ભોજનને પણ અહીંયા કેવી રીતે વ્યવસ્થા છે તે પણ જાણીશું. મંદિર આસ્થાનું કેન્દ્ર, આસ્થાનું કેન્દ્ર નકલંકધામ મંદિર છે. ત્યાં અહીંયા અચૂક દર્શન કરવા લોકો જે આવે છે. અહીંથી કોઈ પણ નીકળ્યા હોય રસ્તામાંથી તો પણ અહીંયા અચૂક દર્શન કર્યા વગર જાય નહીં. આસ્થાનું કેન્દ્ર આ નકલંકધામ મંદિર છે. ગામનું મુખ્ય મંદિર જે છે તે આસ્થાનું કેન્દ્ર છે. આ નકલંકધામ મંદિર છે. આ દામજી ભગત છે, તેમના દર્શનનો લાવવા માટે મોટી સંખ્યામાં અહીંયા ભક્તો જે છે તે આવ્યા છે અને ગુરુ પૂર્ણિમાની જે છે તે પૂજન અત્યારે કરી રહ્યા છે. ત્યારે અહીંયા કેવી રીતે પૂજન કરવામાં આવે છે, શું કહે છે, ગુરુ પૂર્ણિમાની કેવી રીતે ઉજવણી કરવામાં છે તે દામજી ભગત સાથે આપણે વાત કરીશું. જય સિયારામ. આજે ગુરુ પૂર્ણિમા છે, કેવી રીતે ઉજવણી કરવામાં આવી છે, શું કહે છે?
ખરેખર શ્રી નકલંક જગ્યા બગથળા Morbi તાલુકાનું 205 વર્ષ પુરાણી જગ્યા મીઠા ભગત સ્થાપિત કડવા કણવી પટેલ કે જેના ગુરુ રાણીમાં અને રૂડીમાં હતા. ખરેખર આ ભારત દેશની અંદર નહીં પણ વિશ્વની અંદર આજનો જે ગુરુ મહિમા છે, ખરેખર શાસ્ત્રમાં કીધું છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુવે નમઃ. તો ગુરુજીને ગુરુ બ્રહ્મા કેમ કહેવામાં આવ્યા? બ્રહ્મા એટલા માટે કહેવામાં આવ્યા કે ખરેખર આપણા જીવનમાં બ્રહ્માજી જેમ સૃષ્ટિનું સર્જન કરે એમ આપણે આપણા ગુરુજી આપણા જીવનમાં સદવિચારનું સર્જન કરે છે. ગુરુ બ્રહ્મા પછી ગુરુ વિષ્ણુ. વિષ્ણુ ભગવાન શું કામ કીધા કે વિષ્ણુ ભગવાન જેમ સૃષ્ટિનું સર્જન કરે, પાલન પોષણ કરે છે, એમ આપણા જીવનના ગુરુજી જે આપેલા વિચારોને સતતને માટે એનું પોષણ, એનો વિકાસ કોણ કરે છે? ગુરુજી કરે. એટલે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર. મહેશ્વર એટલે ભોળાનાથ. જેમ ભોળાનાથ સમય આવે ત્યારે સૃષ્ટિની અંદર વિનાશ કરે છે, એ તાંડવ નૃત્ય કરી સૃષ્ટિનો વિનાશ કરે, એમ આપણા જીવનમાં ગુરુજી જે આપણા ખરા વિચારો છે, દુર્વિચારો છે, કુસંસ્કાર છે, એ બધાનો વિનાશ કરે છે ગુરુજી. એટલે કીધું કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર. એમ સજ્જનો ગુરુ ગોવિંદોનો ખડે. એક જગ્યાએ ઘટના ઘટી કે ગુરુ ને ગોવિંદ બે ઊભા હતા. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય. હવે શિષ્ય વિચાર કર્યો કે એક બાજુ ગુરુજી છે, એક બાજુ ખરેખર ભગવાન છે, ગોવિંદ છે, તો પ્રથમ કોને પગે લાગુ? ત્યારે આકાશવાણી કે ભગવાને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય? ત્યારે ભગવાને કીધું બલિહારી વો ગુરુદેવ કી, એ સદગુરુની બલિહારી છે કે જેના દ્વારા આપણને સાક્ષાત ભગવાન મળ્યા છે. સજ્જનો, રામચરિત માનસનો એક રૂડો પ્રસંગ છે કે જેની અંદર એવું સરસ વર્ણન કર્યું છે કે રામ હોય તો એને પણ ગુરુ હતા, એ કૃષ્ણ હતા તો એને પણ સાંદીપની ઋષિના આશ્રમે સેવા આપી હતી, વશિષ્ઠ ગુરુદેવ રામના હતા. એમ દરેક માનવીને જીવનમાં ગુરુ હોવા જરૂરી છે, એટલા માટે કે આપણા જીવનમાં સદવિચાર, સદગુણો ગુરુજી આપે અને ભવસાગર તરવા માટેનું કોઈ વહાણ હોય, કોઈ કેન્દ્ર સ્થાન હોય તો આપણા સદગુરુ છે. તો વિશેષ નહીં કહેતા આજના દિવસે બગથળા નકલંક ધામમાં 1000થી 1200 ભક્તોનું પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્લસ દરેક શિષ્યોને ગુરુ દ્વારા કંઠીઓ સ્થાપિત કરવામાં આવી છે. અને પરમાત્માને પ્રાર્થના કરી, ગુરુજીને પ્રાર્થના કરીએ કે અસિતગીરી સમસ્યાત કર જન્મ સિંધુ પાત્રે સુરતર શાખા લેખિની પત્ર મુરવી લિખિત ગુહિત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામિશ પારમ નિયાતિ. જેમ પૃથ્વી કા કાગજ કરું, પૃથ્વી જેવડો કાગળ કરું, અરે સમુદ્રની સાય કરી કલમમાં સાય લગાવું, પૃથ્વી કા કાજ કરું, સમુદ્ર કી સાય કરું અને જેટલી વનરાય છે એની કલમ કરું અને સાક્ષાત વિદ્યાની દેવી માં સરસ્વતી ગુરુજીના ગુણ ગાવા બેસે, ગુણ લખવા બેસે તો ગુરુના ગુણનો કોઈ પાર પામી ન શકીએ. એવા સદગુરુના ચરણમાં આજના દિવસે નમસ્તક કોટી કોટી પ્રણામ કે સાથ અમારા મેન ગુરુજી સચ્ચિદાનંદ બાપુ દંતાલી આશ્રમ રહેતો ને ત્યારે ગુરુજી એટલું જ કીધું તો ગુરુ કોણ? છેલ્લો શબ્દ કહું કે જે માર્ગદર્શક છે. ગુરુ કોઈ વ્યક્તિ નથી, જે આપણને માર્ગ બતાવે, સદમાર્ગ બતાવે એ આપણા સદગુરુ છે. તો સજ્જનો, પરમાત્માને પ્રાર્થના કરીએ કે દરેક આત્માનું કલ્યાણ કરે, દરેક ભક્તોનું કલ્યાણ કરે અને મા ભૌમ કે શરણ में, નકલંક દાદા કે ચરણ में और સબ હરિભક્તો કે ચરણ में, ભારત દેશમાં અને વિશ્વમાં જેટલા જેટલા આપણા હિન્દુ ધર્મના સદગુરુઓ છે એ દરેક ગુરુના ચરણમાં નતમસ્ત કોટી પ્રણામ કે સાથ મેરી વાણી કો વિરામ દેતા હું. આભાર, ધન્યવાદ. હરિઓમ હરિઓમ.
એટલે ભક્તિ દેવ કી જય, ભગવાન કી જય. અત્યારે નકલંકધામ ખાતે જે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આજે સવારથી જ જે છે ત્યાં રસોઈ જે છે ગરમા ગરમ જે ભક્તો આવે ને ગરમા ગરમ રસોઈ પીરસવામાં આવે છે. જેના માટે અત્યારે પણ જે બપોરે જે છે તે પણ તાવડા જે છે હજી ચાલુ છે, એટલે કોઈ પણ ભક્ત જે આવે અહીંયા ભોજન વિના ન જાય તેના માટે પણ તકેદારી રાખી દો. અને ભોજન પણ જે છે ગરમા ગરમ ભોજન મળે તેના માટે પણ જે છે અહીં તકેદારી રાખવામાં આવી છે. ત્યારે અહીંના જે ટ્રસ્ટીઓ છે તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરશું.
હા, તમારું નામ કીજો, આજે કેટલા લોકોનું ભોજન છે અને કેવી રીતે અહીંયા ગુરુ પૂર્ણિમાની ઉજવણી?
તારીખ 21/7/2024 અને રવિવાર, આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. શ્રી બગથળા નકલંક મંદિર બગથળાની અંદર આજે મહંત શ્રી દામજી ભગત તેમજ અન્ય પ્રમુખ સાહેબ તેમજ ટ્રસ્ટીગણો તેમજ ગામના વડીલો, માતાઓ, નાના જુવાન, ગમે તે વડીલ બંધુઓ, દરેકે આ કાર્યક્રમની અંદર ખૂબ જ સાથ સહકાર આપેલ છે. એ બદલ બગથળાની અંદર આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. અમારે આ બપોરે પ્રસાદની અંદર અંદાજે 1100થી 1200 માણાનું પ્રસાદનું આયોજન કરેલ છે અને આજુબાજુના સેવકગણો તેમજ બગથળા ગામ વતી તેમજ મોરબીના બગથળામાં વસતા લોકો એ બધાનું બગથળા ગામમાં ખૂબ જ સાથ સહકાર અને ધામધૂમથી આવા નવા ઘણા પ્રસંગો ઉજવી છે. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે તેમજ અમારા નવા વર્ષને દી અમારા પ્રસંગ તો દરેક લોકોને ખબર જ હશે કે કઈ રીતે ઉજવે છે અને કઈ રીતે આયોજન છે. અમારા સ્વયંસેવકો 100થી 20થી 25 માણસો આજે સ્વયંસેવક તરીકે ફરજ બજાવેલ છે. તે બદલ આજ બધાનો ખૂબ ખૂબ આભાર.
1100થી વધારે લોકો જે છે અહીંયા ભોજન લે તેના માટે 120થી વધારે સ્વયંસેવકો જે છે તે ખડે પગે રહી અને લોકોને ભાવથી પ્રેમથી જે છે તે ભોજન કરાવી રહ્યા છે. અત્યારે આજે તમે જોઈ શકો છો કે ઘણા બધા લોકોએ ભોજન કરી લીધું છે અને ઘણા બધા લોકો હજી અહીંયા ભોજન કરે છે, કારણ કે બગથળા ગામના જ નહીં, બગથળા ગામથી બહારના મૂળ બગથળાના હોય અને અહીંના જે નકલંક ધામને જે માનતા હોય તેવા લોકો પણ આજે અહીંયા આવી અને ગુરુના દર્શન કરી અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરે છે અને ઉજવણીની સાથે સાથે ભોજન પણ મહાપ્રસાદનો પણ અહીંયા લાભ લે છે. તો નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં જોડાઈ લેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.